નમસ્કાર ગુજરાત રાજ્યના પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત સરકારે પેન્શનરો અને કર્મચારીઓના નિવૃત્તિ સમયના પેન્શનને લઈને કરી છે એક મોટી જાહેરાત. તો મિત્રો, પેન્શનરો માટે જાણવા જેવી માહિતી હજી દસ મિનિટ પહેલાં જ સામે આવી છે. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીઓ માટે સમયાંતરે ઘણા મોટા અપડેટ્સ જારી કરવામાં આવે છે. તો કેન્દ્ર સરકાર હવે ટૂંક સમયમાં કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ લાગુ કરવા જઈ રહી છે. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓના પગારમાં જબરદસ્ત ઉછાળો આવવાનો છે. તો સરકાર આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓને સારો ફિટમેન્ટ ફેક્ટર આપવા જઈ રહી છે. તો કર્મચારીઓને કેટલો પગાર વધારો થશે તે આપણે સમાચારમાં વિગતવાર જાણીશું. તો મિત્રો, કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત સરકાર કર્મચારીઓ અને પેન્શનરો માટે સમયાંતરે ઘણા મોટા અપડેટ્સ છે તે જારી કરે છે. તો હવે ટૂંક સમયમાં આઠમું પગાર પંચ પણ લાગુ થવા જઈ રહ્યું છે. તો તેની આજે આપણે વિડીયોમાં વિગતવાર વાત કરશું મિત્રો. તો શરૂઆતમાં વાત કરીએ તો તાજેતરમાં દેશભરના કર્મચારીઓ માટે એક મોટી અપડેટ બહાર આવી રહી છે. તો કેન્દ્ર સરકાર હવે ટૂંક સમયમાં કર્મચારીઓ માટે નવું પગાર પંચ લાગુ કરવા જઈ રહી છે. તો આ પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીઓના પગારમાં બમ્પર વધારો થવાનો છે. તો પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. તો નવા પગાર પંચમાં કર્મચારીઓને ત્રણ ટકા ફિટમેન્ટ ફેક્ટર મળે તો તેને પગાર વધારાનો વાસ્તવિક લાભ મળશે. તો આ વિશે સંપૂર્ણ વિગતો સમાચારમાં જાણીશું. તો મિત્રો, દેશભરના જે કર્મચારીઓ હોય તેની માટે એક અપડેટ સામે આવી છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ છે તે લાગુ કરવા જઈ રહી છે અને કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં વધારો થવાનો છે. તેમજ પગાર પંચ લાગુ થતાં કર્મચારીઓને મોટો વધારો મળશે. તો ત્રણ ટકાનું ફિટમેન્ટ ફેક્ટર મળે તો પગારમાં વાસ્તવિક કેટલો વધારો થશે તેની આજે આપણે વિડીયોમાં વાત કરશું મિત્રો. તો મોદી સરકારે જાન્યુઆરી બે હજાર સોળમાં સાતમો પગાર પંચ લાગુ કર્યું હતું. તો આ પછી નવા પગાર પંચનો કાર્યકાળ ડિસેમ્બર બે હજાર પચીસમાં સમાપ્ત થવા જઈ રહ્યો છે.
તો કેન્દ્ર સરકાર હવે ટૂંક સમયમાં આઠમો પગાર પંચ લાગુ કરવા જઈ રહી છે. તો આઠમા પગાર પંચના અમલીકરણને કારણે કર્મચારીઓનો મૂળ પગારમાં મોટો વધારો થવાનો છે. તો સરકારે આઠમા પગાર પંચના ચેરમેન અને અન્ય સભ્યોના નામની જાહેરાત કરી નથી. જોકે તેના વિશે ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે. આ સાથે ફિટમેન્ટ ફેક્ટર શું હશે તે અંગે પણ ચર્ચા થઈ રહી છે. તો મિત્રો, મોદી સરકારે બે હજાર સોળમાં સાતમા પગાર પંચની રચના કરી હતી અને ડિસેમ્બર બે હજાર પચીસમાં તે સમાપ્ત થવા પણ જઈ રહ્યું છે. તો સરકાર હવે ટૂંક સમયમાં આઠમો પગાર પંચ છે તે લાગુ કરશે અને આ જે આઠમો પગાર પંચ લાગુ થશે તેને કારણે કર્મચારીઓના મૂળ પગારમાં વધારો થશે. તો મિત્રો, આઠમા પગાર પંચ માટે ચેરમેન અને સભ્યોની જાહેરાત પણ ટૂંક સમયમાં કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર કેવી રીતે લાગુ કરવામાં આવશે તે જાણીએ તો તો હવે આપણે આ ફિટમેન્ટ ફેક્ટર વિશે વાત કરીએ તો વાસ્તવમાં એક પ્રકારનો ગુણક છે. તેની મદદથી જૂના મૂળભૂત પગારનો ગુણાકાર કરીને નવો પગાર નક્કી કરવામાં આવે છે. તો આ પરિબળ ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું અને વર્તમાન આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નક્કી કરવામાં આવશે. તો તેનો હેતુ એ છે કે બધા કર્મચારીઓને સમાન અને ન્યાયી વધારો મળે. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર ખરેખર શું છે? તો ફિટમેન્ટ ફેક્ટર એક પ્રકારનો ગુણક છે. તો તેને મૂળ પગાર સાથે ફિટમેન્ટ ફેક્ટરનો ગુણાકાર કરવામાં આવે છે અને ત્યારબાદ નવો પગાર છે તે નક્કી કરવામાં આવે છે. તો આ પરિબળ જે છે તે ડીએ અને મોંઘવારી ભથ્થું તેમજ જે વર્તમાન આર્થિક પરિસ્થિતિ હોય તેને ધ્યાનમાં રાખીને નક્કી કરવામાં આવે છે અને તેનો હેતુ છે તે બધા કર્મચારીઓ અને પેન્શનરોને સમાન અને ન્યાયી વધારો મળે તે મુખ્ય એનો હેતુ છે. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે. તો જો આપણે છેલ્લા કેટલાક પગાર પંચની વાત કરીએ તો એ જ વલણ જોવા મળશે કે પગારમાં વધારો કરતા પહેલાં મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ ને મૂળ પગારમાં મર્જ કરવામાં આવે છે, પછી તે કુલ રકમ પર ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે છે. તો મિત્રો, આપ સૌ જાણો છો તેમ અત્યારે ટૂંક સમયમાં ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકારે મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરીને પંચાવન ટકા ડીએ કર્યું છે. તો જે આ ડીએ છે તેનો અત્યારે જે મૂળ પગાર હોય તે બંનેનો સરવાળો કરીને જે કુલ પગાર થાય તો તેના પર ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે છે. તો એવી ચર્ચાઓ ચાલી રહી છે. જે છેલ્લા આપણે પગાર પંચમાં વાત કરીએ તો અલગ અલગ પગાર પંચમાં અલગ અલગ નિયમો હોય છે. તો આ ફિટમેન્ટ ફેક્ટર છે તે તે પ્રમાણે લાગુ કરવામાં આવશે મિત્રો.
તો આ વસ્તુ એક ઉદાહરણથી સમજીએ તો ઉદાહરણ તરીકે જ્યારે બે હજાર સોળમાં સાતમો પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું, તે સમય દરમિયાન કર્મચારીઓને એકસો ને પચીસ ટકા ડીએ મળતું હતું. તો આ પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન ટકા ચૂકવવામાં આવ્યું હતું. એટલે કે જો કોઈ કર્મચારીનો મૂળ પગાર દસ હજાર રૂપિયા હોય તો તે એકસો પચીસ ટકા ડીએ એટલે કે બાર હજાર પાંચસો રૂપિયા ઉમેરવાથી કુલ બાવીસ હજારને પાંચસો રૂપિયા થાય છે. તો આમાં ચૌદ પોઈન્ટ બાવીસ ટકાનો વાસ્તવિક વધારો ઉમેરીને નવો પગાર પંચ પચીસ હજાર સાતસો રૂપિયા નક્કી કરવામાં આવ્યો. તો તેનો ફિટમેન્ટ ફેક્ટર વધારો પચીસ હજાર સાતસો ભાગ્યા દસ હજાર બરાબર બે પોઈન્ટ સત્તાવન. તો ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચ હેઠળ પગારમાં આટલો વધારો થયો હતો. તો પાછલા પગાર પંચમાં પણ આ જ પ્રકારનો દાખલો આપવામાં આવ્યો હતો. તો ઓગણીસો ને છન્નુંમાં પાંચમા પગારના અમલીકરણ સમયે ડીએ વધારીને લગભગ ચુમ્મોતેર ટકા કરવામાં આવ્યો હતો અને ફિટમેન્ટ ફેક્ટર વધારો એક પોઈન્ટ છ્યાસી ટકા નક્કી કરવામાં આવ્યો હતો. તો છઠ્ઠા પગાર પંચ બે હજાર છમાં ડીએમાં લગભગ એકસો પંદર ટકાનો વધારો થયો હતો અને ફિટમેન્ટ લાભ એક પોઈન્ટ છ્યાસી ગુણા પર રાખવામાં આવ્યો હતો. તો આ કારણે ગ્રેડ પેનો ખ્યાલ પણ સામેલ કરવામાં આવ્યો. જ્યારે સાતમા પગાર પંચમાં ડીએ એકસો પચ્યાસી ટકા હતું તો ફિટમેન્ટ ફેક્ટર પણ બે પોઈન્ટ સત્તાવન ટકા નક્કી કરવામાં આવ્યું હતું મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચમાં આટલો ફિટમેન્ટ ફેક્ટર લાગુ થશે. તો આઠમો પગાર પંચ જ્યારે લાગુ કરવામાં આવશે ત્યારે ફિટમેન્ટ ફેક્ટર કેટલું હશે તેની વાત કરીએ તો તો આઠમા પગાર પંચમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે દર વખતે પગાર પંચ મૂળભૂત પગારમાં ડીએનો સમાવેશ કરીને સંપૂર્ણ પગાર આધાર તૈયાર કરે છે. તો પછી તેમાં ટકાવારી વધારો ઉમેરવામાં આવે છે અને નવો પગાર નક્કી કરવામાં આવે છે. તો આ ટ્રેન્ડને જોતા એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચમાં પણ આ જ ફોર્મ્યુલાને આગળ ધપાવી શકાય છે. તો મિત્રો, આપણે આગળ વાત કરી તેમ મૂળભૂત જે પગાર હોય છે તેમાં ડીએનો સમાવેશ કરીને સંપૂર્ણ પગાર છે તેને આધાર તરીકે તૈયાર કરવામાં આવે છે અને પછી તેમાં ટકાવારી વધારો છે તે ઉમેરવામાં આવે છે અને નવો પગાર છે તે નક્કી કરવામાં આવે છે. તો મિત્રો, આ ટ્રેન્ડ માહિતી જે છે જે દરેક વખતે લાગુ થઈ થઈ છે, તો આઠમા પગાર પંચમાં પણ આ જ ફોર્મ્યુલા લાગુ થાય તેવી શક્યતા આગળ રહી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ફુગાવાના દરમાં સ્થિરતા રહેશે. તો હાલમાં અહીં પણ જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસ માટે ડીએમાં ખૂબ જ ઓછો વધારો થવાનો છે. જોકે તાજેતરના ફુગાવામાં વધારામાં થોડી સ્થિરતા જોવા મળી રહી છે, તો આવી સ્થિતિમાં કર્મચારી સંગઠને આશા વ્યક્ત કરી છે કે આ વખતે ફિટમેન્ટ ફેક્ટર ઓછામાં ઓછું ત્રણ કે તેથી વધુ રાખી શકાય છે, જેથી વાસ્તવિક પગાર વધારાનો લાભ મળી શકે. તો મિત્રો, ગયો જે વધારો થયો ડીએમાં તે માત્ર બે ટકાનો વધારો હતો. તો આગામી જે જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસ માટે જે ડીએમાં વધારો થવાનો છે તે પણ સાવ નજીવો હોઈ શકે છે. જોકે હાલમાં ફુગાવામાં વધારે થોડી સ્થિરતા જોવા મળી રહી છે અને આવી સ્થિતિમાં કર્મચારી સંગઠને આશા પણ વ્યક્ત કરી છે કે આ વખતે ફિટમેન્ટ ફેક્ટર ઓછામાં ઓછું ત્રણ રાખી શકાય અને વાસ્તવિક પગાર વધારાનો લાભ મળી શકે. મિત્રો, તો વાત કરીએ તો આઠમા પગાર પંચ પાસેથી કર્મચારીને શું અપેક્ષાઓ છે? તો એકંદરે આઠમા પગાર પંચમાં કરોડો કર્મચારીઓ માટે આ એક મોટી આશા બની શકે છે. જો સરકાર ભૂતકાળની પરંપરાઓનું પુનરાવર્તન કરે અને ડીએને બેઝિક પગારમાં મર્જ કરે અને યોગ્ય ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરે, તો તે પગારમાં મોટો અને સકારાત્મક ફેરફાર લાવી શકે છે. અને જોવાનું એ રહે છે કે સરકાર કર્મચારીઓની અપેક્ષાઓ કેટલા હદ સુધી ખરી ઉતરે છે. તો મિત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચમાં આ પણ માંગણી કરી રહ્યા છે કે તેનો મૂળભૂત પગાર હોય તેને બેઝિક ડીએ છે તેની સાથે મર્જ કરવામાં આવે અને યોગ્ય કોઈ સારો એવો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે, તો તેને કારણે પગારમાં મોટો અને આધારાત્મક જે સકારાત્મક ફેરફાર છે તે લાવી શકાય છે. તો સરકારે હવે શું નિર્ણય લેવાનો છે અને પેન્શનરો સરકારી કર્મચારીઓના હિત માટે કયા હદ સુધી ખરી ઉતરે છે તે હવે ખાસ જોવાનું છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.